ભાવનગર જિલ્લાના ગારિયાધાર શહેરમાં આવેલ નવાગામ રોડ પર એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. ગારિયાધારના નવાગામ રોડ પર આવેલા મારુતિ ડાયમંડ પાસે એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. જ્યારે આ યુવાન ગારિયાધારના મીઠાકુવા વિસ્તારનો રહેવાસી અને મૃતકનું નામ સુરેશભાઈ ઝાલા હોવાનું સામે આવ્યું છે. જ્યારે પ્રાથમિક માહિતી મુજબ યુવાન નશો કરતો હોવાનું સામે આવ્યું છે. આ યુવાનની ઓળખ થતાં સ્થાનિકો દ્વારા એમના પરિવારના સભ્યોને જાણ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા લાશને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરેલ.